નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. ધ્રાંગધ્રા તાલુકાના પોલીસ સ્ટેશન વિસ્તારમાં જેગડવા ચોકડી પાસે મજકૂર ઇસમને પોતાની પાસેનું મોટરસાયકલ ચોરી કરવાની ઈરાદે રાખેલ હોય અને મોટરસાયકલ મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડી બીએનએસએસ કલમ 335(1) જે 106 મુજબ કાર્યવાહી કરતી ધ્રાંગધ્રા તાલુકા પોલીસ શ્રી પ્રેમસુખ ડેલુ સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી સુરેન્દ્રનગર જિલ્લાનાઓએ જિલ્લામાં બનતા મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા તેમજ ખાસ કરીને ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં થતી ચોરીઓ અટકાવવા ખાસ સૂચના તથા સઘન પેટ્રોલિંગ રાખવાની સૂચના આપી હતી. ધ્રાંગધ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હોય તે દરમિયાન સાથેના પોલીસ કોન્સ્ટેબલ વીરપાલસિંહ ઝાલાને ખાનગી રાહે બાતમી મળી હતી, જે બાતમીના આધારે મોટરસાયકલ કાળા કલરનું અને વાદળી તથા લાલ કલરના પટ્ટાવાળું સુરેન્દ્રનગરથી જેગડવા તરફ આવે છે તેવી બાતમીના આધારે તાત્કાલિક બાતમી હકીકતવાળી જગ્યાએ પોલીસ સ્ટાફ સાથે પહોંચતા મજકૂર ઇસમને ઊભો રાખી પૂછતા પોતાનું નામ શક્તિ દેવજીભાઈ રાઠોડ, ઉંમર વર્ષ 20, રહે જેગડવા, તાલુકો પ્રાંગિયાવાળો હોવાનું જણાવી અને મોટરસાયકલ બાબતે જરૂરી આરસી બુક તથા કોઈ આધાર પુરાવા માંગતા ન મળતા મોટરસાયકલ ચોરી કરી હોવાનું સાબિત થયું હતું. રિપોર્ટર નયના જોશી, ધ્રાંગધ્રા.